જે બોટાદમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ <clears throat> ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો. કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટરશ્રી. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યું છે એના સમર્થનમાં 31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને એપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી 31 તારીખે બપોરના 1 વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી, ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.